મારું નામ અશોકભાઈ ડાયાભાઈ પટેલ, ગામ રણમલપુર. અમે બાયર કંપનીની દવા દાડમમાં છાંટેલી છે, નીચે બેડમાં ખડ માટે. તો એનાથી અમને દાડમના પાકમાં બહુ નુકસાન થયેલું છે અને એ દાડમના એ બાયરવાળા સાહેબો પણ જોઈ ગયા છે, એ લોકોએ સ્વીકાર્યું હતું. અને અમે એના રીતે એ કંપનીવાળા એમ કહેતા હતા કે અમે અમારી રીતે બધું કરી તમને તમારું જે થાય એ કરશું, જેટલું બનેલી કરશું. પણ હવે અમારે મૂકી દીધા એક બાજુ, કંઈ કરી નથી શકતા, તમારે જે થાય એ કરી લો. એટલે અમે આજ મોરબી ખેતીવાડી બાગાયત વિભાગમાં જઈએ હતા, અહીંયા અમે મૌખિક રજૂઆત કરીને આવ્યા છીએ અને અત્યારે અમે હળવદ મામલતદાર કચેરીમાં લેખિત અરજી આપેલી છે, આવેદનપત્ર આપેલું છે. તો અમે હવે કહેવાનું એટલું કે અમારે જેટલું અમારું નુકસાન થયું છે, અમે 25,000 થી 30,000 ઝાડવા છે અને 5થી 6 કરોડનું લગભગ બધા ખેડૂતોને નુકસાન છે. 13થી 14 ખેડૂત છે, અમે નવા ઘનશ્યામગઢના છે 6-7 જણા અને 6-7 જણા અમે રણમલપુરના છે. તો બધા મળીને 5થી 6 કરોડનું નુકસાન છે અને તોય છતાં લોકો કંઈ હવે જવાબ દેવા તૈયાર નથી. એટલે અમારે એવી રજૂઆત કરી કે અમને આના વળતર સરકારશ્રીથી બને એટલું ઝડપ.
મારું નામ પટેલ નીલકંઠ દીપકભાઈ, મારું ગામ રણમલપુર. મેં બાયર કંપનીની એલિયન પ્લસ દવા વાપરી હતી, એની સાઈડ ઇફેક્ટ આવી છે આખા છોડ ઉપર. આખા છોડના પત્તા બધા ડેમેજ થઈ ગયા, ઉપર ફોડલી ફોડલી જેવા ફોડલા થઈ ગયા અને ફ્લાવરિંગ આવે પણ ફ્લાવરિંગ ખરી જાય અને નુકસાની મારે વીઘા દીઠ 2થી 3 લાખ રૂપિયાની નુકસાની છે. અને આવા અમારા ગામમાં 7-8 ખેડૂત છે, નવા ઘનશ્યામગઢના 7-8 ખેડૂત છે, બધેથી 200થી 300 વીઘા જેવી આ દાડમના પાકમાં દવા લગાવી હતી અને બધાને એવી નુકસાની છે. આશરે 5થી 6 કરોડ રૂપિયાની બધા ખેડૂતથી નુકસાની આવે છે. તો આમાં બાયર કંપનીના સાહેબો આવ્યા હતા, ડેમો કરાવ્યા, બધાય જોવડાયું, સાહેબને લાવીને નિરીક્ષણ પણ કરાવ્યું, તોય કોઈ સાહેબ જવાબ નથી દેતા, બાયર કંપની જવાબ નથી દેતી. અને એગ્રોવાળાને વાત કરી તો એગ્રોવાળાએ કોઈ જવાબ દેતું નથી. બધા જે એગ્રોએ દવા લીધી બધા એગ્રો દીઠ બધાને રજૂઆત કરેલી છે અને કંપનીના સાહેબો જે ગુજરાત હેડ, સ્ટેટ હેડ, અહીંયા જિલ્લાના બધા જે મેનેજર હોય એ બધાને બોલાવ્યા હતા વાડીએ ફિલ્ડમાં, બધાને રજૂઆત પણ કરી.
મારું નામ નરેન્દ્રભાઈ ચંદુભાઈ દલસાણીયા. આમાં એવું છે સાહેબ, અમે એલિયન પ્લસ બાયર કંપનીની દવા દાડમના બગીચામાં અમારા બગીચામાં છાંટી હતી. એ એનાથી 6 મહિના ખડ ઉગે નહીં, બરાબર. એટલે એ દવા છાંટવાથી અમારા દાડમના છોડમાં આપણે પત્તી આવે ને દાડમના પાન, એ બધા ખરાબ થઈ ગયા છે અને સાઈડ ઇફેક્ટ વધારે થઈ છે અને દાડમની પત્તીમાં ફોડલી ફોડલી થઈ ગઈ છે. એટલે હવે એ ફ્લાવરિંગ એમાં આવે છે પણ એ ખરી જાય છે અને આવે એ કાળી ડાઘીવાળું આવે છે, એ ખરી જાય છે. એના હિસાબે અમારે ઘણું બધું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે સાહેબ, બાયર કંપનીની એલિયન પ્લસ દવાથી. મારે સાહેબ મારે 30 વીઘામાં, મારું ગામ નવા ઘનશ્યામગઢ.